નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર પંદર અથવા તો જે પ્રોજેક્ટ નંબર પંદર આપેલો છે મારો શબ્દકોશ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને આપણી આ ચેનલ ઉપર મળી જશે, એટલે કે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર પંદર મારો શબ્દકોશનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપ્યું છે કે તમે ધોરણ છથી સંસ્કૃત વિષયનો અભ્યાસ કરો છો. અહીં આપેલ વિગત સામે તેમના સંસ્કૃતમાં નામ લખવાના છે, જેમ કે અનાજની સામે તેમાં ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, ડાંગર. ગુજરાતીમાં ન લખતા તેનું સંસ્કૃત નામ લખવાનું છે. આ રીતે તેની અન્ય વિગત પણ નોંધ કરવાની છે. ચાલો તો સર્વપ્રથમ અહીંયા કહ્યું છે કે તમારા ઘરે કે ફળિયામાં સંસ્કૃત પરિચયવાળી વ્યક્તિ અથવા તો સંસ્કૃત વિષય સાથે કોલેજમાં અભ્યાસ કરતી વ્યક્તિની મુલાકાત કરો અને સંસ્કૃત વિશે થોડું જાણો અને જરૂરી નોંધ તૈયાર કરો. તો સંસ્કૃત ભાષા એ વિશ્વની સૌથી પ્રાચીન ભાષાઓમાંથી એક છે. આ ભાષામાં બહુ બધા ધાર્મિક અને તત્વજ્ઞાનિક ગ્રંથો લખાયા છે, જેમ કે વેદ, ઉપનિષદ, મહાભારત, રામાયણ વગેરે. સંસ્કૃત વ્યાકરણને પંચ મહાભાષાઓનો પાયો માનવામાં આવે છે. પાણિનીને સંસ્કૃત વ્યાકરણના મહાન વ્યાકરણાચાર્ય માનવામાં આવે છે. હાલના સમયમાં સંસ્કૃત લખવા માટે મુખ્યત્વે દેવનાગીરી લિપિનો ઉપયોગ થાય છે. ચરક સંહિતા અને સુશ્રુત સંહિતા જેવી આયુર્વેદિક ગ્રંથો સંસ્કૃતમાં લખાયેલા છે. આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય અને બ્રહ્મગુપ્તના વિજ્ઞાન અને ગણિતના ગ્રંથો પણ સંસ્કૃતમાં છે. ચાલો ત્યાર પછી કહ્યું છે કે તમારા મિત્રના ઘરે સંસ્કૃત શ્લોક પુસ્તિકા અથવા તો સંસ્કૃત પુસ્તકો છે, રજાના દિવસે મુલાકાત કરીએ પુસ્તક વિશે નોંધ કરો. તો પુસ્તકનું નામ ભગવદ્ ગીતા, લેખક છે વેદવ્યાસ. પુસ્તકની વિશેષતાઓ જોઈએ તો ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે અને હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક ગ્રંથ છે. આ પુસ્તકમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને સંસારના મંત્રો અને જીવનના સિદ્ધાંતો શીખવવામાં આવ્યા છે. પુસ્તકમાં કુલ અઢાર અધ્યાયો છે અને દરેક અધ્યાયમાં જીવન જીવનના વિવિધ પાસાઓ ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો છે. પુસ્તકનું નામ છે પાણિની વ્યાકરણ, લેખક છે પાણિની અને પુસ્તકની વિશેષતાઓ હવે આપણે જોઈએ, એટલે કે આ બીજું પુસ્તક છે. તો આ પુસ્તકમાં સંસ્કૃત વ્યાકરણના નિયમો અને પદ્ધતિઓનું વિગતવાર વર્ણન છે. પાણિનીએ સંસ્કૃત વ્યાકરણને અત્યંત વૈજ્ઞાનિક રીતે વિકસાવ્યું છે અને આ પુસ્તક એ વ્યાકરણ શીખવા માટે આધારભૂત છે. ચાલો હવે એમાં આપણે અનાજ જોઈએ, એટલે કે અહીંયા આપણને અનાજના નામ લખવાના કહ્યા છે કોષ્ટકની અંદર. તો અનાજમાં આવશે તંડુલ, ગોધૂમ, મકઈ, જુવાર અને બાજરા. પક્ષી, તો પક્ષીની અંદર આવશે હંસ, ચક્રવાક, બુલબુલ, કાક અને ગરુડ. ફૂલ, ફૂલમાં આવશે ચંપક, પદ્મ, રક્તકમલ, કેસર અને ચમેલી. પ્રાણી, પ્રાણીની અંદર આવશે વરાહ, અશ્વ, ગાય, હસ્તી અને મૃગ. પોષક, પોષકમાં આવશે અંગવસ્ત્ર, ઉત્તરીય, આવરણ, ઉપાન અને ધોતવસ્ત્ર. સંખ્યા, સંખ્યા છે એકહ, દ્રો, ત્રીણી, ચત્વારી અને ચત્વારી. ત્યાર પછી વાર જોઈએ તો વારમાં સોમવાસરઃ, મંગલવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ અને શુક્રવાસરઃ. ત્યાર પછી આપણે ઉત્સવો જોઈએ તો ઉત્સવમાં આવશે રામનવમી, નવરાત્રિ, પોંગલ, બૈસાખી, ગુડી પાડવા. અંગ, અંગમાં આવશે શીર્ષમ, કર્ણઃ, પદઃ, નાસિકા અને મુખમ. ફળ, ફળમાં આવશે આમ, સેબ, કેલા, તરબૂચ અને પપીતા. દોસ્તો, અહીંયા આપણે આ જે પ્રવૃત્તિ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર સોળના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે ધોરણ આઠ છે તે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીઓ અહીંયા આપણને આપેલી છે એ સ્વ અધ્યયન પોથીઓના દરેક ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. આ ઉપરાંત ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પીડીએફ અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે બધી જ પ્રવૃત્તિઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.